રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું mukund joshi. ભાવિ દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના દેવી માર્ગદર્શન, ગ્રહોની સ્થિતિ અને દિવસનું ફળ તમારા જીવનમાં શાંતિ, સુખ, પ્રગતિ અને સકારાત્મકતાનો પ્રવાહ લાવે એવી અંતરથી ઊંડાણથી હાર્દિક પ્રાર્થના. ઈશ્વર તમને આજના દિવસે માટે અનંત શક્તિ અને ઉર્જા પ્રદાન કરે. તો ચાલો જાણીએ છ ડિસેમ્બર બે હજાર પચીસ શનિવારનું દૈનિક રાશિફળ દરેક રાશિ માટે. છ ડિસેમ્બર બે હજાર પચીસ શનિવારનું દૈનિક રાશિફળ. તો ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. અગ્નિની ઉર્જા. આજની આગાહી. આજે મેષ રાશિના જાતકોને તેમના કાર્યક્ષેત્રમાં એક સ્થિરતા અને મજબૂતીનો અનુભવ થશે. એવા કાર્યો જે ભૂતકાળમાં અમુક અવરોધોને કારણે અટકી ગયા હતા તે હવે ફરીથી ગતિ પકડશે અને પૂર્ણતા તરફ આગળ વધશે. વ્યવસાય કે નોકરીમાં નવા સંપર્કો બનવાની પ્રબળ સંભાવના રહેલી છે, જે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયી સાબિત થશે. પરિવાર તરફથી કોઈ સારા અને ઉત્સાહવર્ધક સમાચાર મળી શકે છે, જે માનસિક શાંતિ લાવશે. જોકે સફળતાના આ માર્ગે આગળ વધતા પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. ગુસ્સો ટાળશો તો ચોક્કસપણે તમારા લાભમાં વૃદ્ધિ થઈ શકે છે. મહત્વપૂર્ણ ટિપ્સ: આજના દિવસે કોઈ પણ મોટા નિર્ણય લેતા પહેલાં શાંતિથી વિચારણા કરવી ખૂબ જ જરૂરી છે. આજનો ઉપાય જોઈએ તો શનિવાર હોવા છતાં દિવસને મંગલમય બનાવવા માટે હનુમાનજીને શુદ્ધ ઘીમાં બનેલો ચોળો અર્પણ કરો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. પૃથ્વીની સ્થિરતા. આજની આગાહી. વૃષભ રાશિના મિત્રો માટે આજે આર્થિક ક્ષેત્રે મજબૂતી લાવનારો દિવસ છે. લાંબા સમયથી ચાલી રહેલી નાણાકીય ચિંતાઓનો અંત આવશે. જો તમે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આજનો સમય અત્યંત શુભ રહેલો છે. વ્યવસાયમાં પાર્ટનરશીપમાં ભાગીદારીમાં કરવામાં આવેલ કામકાજ ચોક્કસપણે ફાયદો કરાવશે. જો કે તમારે તમારા સ્વાસ્થ્યની બાબતમાં થોડી કાળજી લેવી પડશે, ખાસ કરીને આહાર પર નિયંત્રણ રાખો. જીવનસાથીની સાથે સંબંધોમાં મધુરતા વધશે અને તેમનો સહકાર પ્રાપ્ત થઈ શકે છે. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો તમારી કમાણીનો અમુક ભાગ ધર્માદા કે દાનમાં વાપરો. આજનો ઉપાય જોઈએ તો શનિવારનો દિવસ છે, તેથી શનિદેવના આશીર્વાદ મેળવવા માટે જરૂરિયાતમંદ વ્યક્તિની કે મંદિરમાં તલનું દાન કરો.
ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. વાયુની ગતિ. આજની આગાહી મિથુન રાશિ માટે આજે તેમની જિજ્ઞાસા અને બુદ્ધિ બંને ખૂબ જ કાર્યરત રહેશે. તમારી વિચારવાની શક્તિ આજે ટોચ પર રહેશે. જોકે એક ચેતવણી છે કે અધૂરી માહિતી પર આધાર રાખીને કોઈ પણ મોટો નિર્ણય લેવો નહીં, અન્યથા નુકસાન થઈ શકે છે. તમારા કામકાજમાં આજે નવીનતા જરૂરથી આવશે, જેનાથી તમારા ઉપરી અધિકારીઓ ખુશ થશે. મિત્રો તરફથી સારો સહકાર મળશે અને તેમની સાથે કોઈ મનોરંજક પ્રવૃત્તિ પણ થઈ શકે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ દિવસ ઉત્તમ રહેલો છે. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો આજે નવી વસ્તુઓ શીખવા પર ધ્યાન કેન્દ્રિત કરો. આજનો ઉપાય જોઈએ તો તમારા દિવસને શુભ બનાવવા માટે માતાજીને મંદિરે જઈને એક નાળિયેર શ્રીફળ ચઢાવો અને તેમના આશીર્વાદ લો. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. જળની સંવેદનશીલતા. આજની આગાહી કર્ક રાશિના જાતકોને આજે એક ઊંડી માનસિક શાંતિ અને આરામનો અનુભવ થશે. ઘર પરિવારના જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે આજે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકાશે. જો તમે કોઈ મોટું કામ હાથ ધરાવવાના હોવ તો તમારા માતાનો આશીર્વાદ લેવો અત્યંત શુભ સાબિત થશે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશન, બઢતીના યોગ બની રહ્યા છે. તમારા પ્રયાસો ફળદાયી નીવડશે. જોકે આનંદના આ માહોલમાં ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, નહીતર બજેટ ખોરવાઈ શકે છે. મહત્વપૂર્ણ ટિપ્સ: પારિવારિક સંબંધોને સમય આપો. આજનો ખાસ ઉપાય માનસિક શાંતિ જાળવવા માટે આજે ખાસ કરીને દૂધવાળી ચા ન પીવો. સાદું દૂધ અથવા પાણી પીવાથી લાભ થઈ શકે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સૂર્યનો પ્રભાવ. આજની આગાહી સિંહ રાશિના મિત્રો, આજે તમારી નેતૃત્વ શક્તિ પૂર્ણ તેજ સાથે ચમકશે. કાર્યસ્થળે તમારી વાત અને તમારા વિચારોનું માન સન્માન વધશે. આજે તમે તમારી છાપ વધુ સારી રીતે છોડી શકશો. સામાજિક પ્રતિષ્ઠાનો દિવસ રહેલો છે. લોકો તમારા વખાણ કરશે. જોકે બપોર પછીના સમયે વાહન ચલાવતા સમયે સાવચેતી ખાસ રાખવી જરૂરી છે.
તમારું પ્રેમ જીવન આજે સારું ચાલશે અને જીવનસાથી તરફથી ભાવનાત્મક સહયોગ પ્રાપ્ત થશે. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો આજના દિવસે મહત્વપૂર્ણ દસ્તાવેજો સંભાળીને રાખવા. ખાસ આજનો ઉપાય, તમારા ભાગ્યને વધુ ચમકાવવા માટે ઉગતા સૂર્યને જળ અર્પણ કરો અને ઓમ સૂર્યાય નમઃનો જાપ જરૂરથી કરો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. બુદ્ધિનું પૃથ્થકરણ. આજની આગાહી કન્યા રાશિના જાતકો માટે આજે તેમની વિશ્લેષણ શક્તિ જબરદસ્ત રહેશે. તમે દરેક બાબતમાં ખૂબ જ બારીકાઈથી સમજી શકશો. પૈસાની કોઈ અટકેલા બાબતમાં આજે સકારાત્મક સમાધાન આવવાની સંભાવના છે. કાર્યસ્થળે તમને કોઈ નવી અને ઉત્તમ તક મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. સ્વાસ્થ્ય આજે એકદમ સારું રહેશે. તમે ઉર્જાથી ભરપૂર અનુભવશો. તમારા વિચારોને વ્યવસ્થિત રીતે રજૂ કરવાથી ફાયદો થશે. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો વિવાદોથી દૂર રહો અને તમારા કામ પર ધ્યાન આપો. આજનો ઉપાય જોઈએ તો સકારાત્મકતા અને સ્થિરતા વધારવા માટે ભગવાન શ્રી વિષ્ણુના નામનું જપ કરો અથવા વિષ્ણુ સહસ્ત્રનામ સાંભળો. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંતુલન અને સંવાદિતા. આજની આગાહી તુલા રાશિના મિત્રો માટે આજના દિવસે તેમને આર્થિક લાભ મળવાની પ્રબળ સંભાવના રહેલી છે. ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા જૂના ઝઘડા કે વિવાદો આજે સમાધાન તરફ આગળ વધશે. તમારું દાંપત્ય જીવન આજે મીઠાશભર્યું રહેશે. જીવનસાથી તરફથી ખુશી મળશે. ટૂંકા અથવા લાંબા પ્રવાસના યોગ પણ આજે બની રહ્યા છે, જે વ્યવસાયિક અથવા વ્યક્તિગત કારણોસર હોઈ શકે છે. સંતુલિત વ્યવહાર જાળવવો મહત્વપૂર્ણ છે. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો તમારા જીવનસાથી સાથે વાતચીત ખુલ્લી અને પ્રમાણિક રીતે રાખો. આજનો ઉપાય જોઈએ તો શનિવારના દિવસે શનિદેવ અને રાહુ કેતુના નકારાત્મક પ્રભાવથી બચવા માટે કાળા કૂતરાને રોટલી ખવડાવવી ખાસ જરૂરી છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. રહસ્ય અને રૂપાંતરણ. આજની આગાહી વૃશ્ચિક રાશિના જાતકો આજે તેમના કામકાજમાં જબરદસ્ત ઝડપ અને ઉર્જા અનુભવશે.
તમારા દ્વારા લેવાયેલા નિર્ણયો આજે સકારાત્મક પરિણામો લાવશે. કાર્યક્ષેત્રે છુપાયેલા શત્રુઓ આજે દૂર થશે અથવા તેમની ચાલ નિષ્ફળ જશે. નોકરીમાં તમને સારા પરિણામો અને માન સન્માન જરૂરથી મળશે. જોકે તમારે આજે તમારા ગુસ્સા ઉપર કાબુ રાખવો પડશે, કેમ કે અતિશય ગુસ્સો બગડેલી પરિસ્થિતિને પેદા કરી શકે છે. આધ્યાત્મિકતા તરફ તમારું ઝુકાવ વધશે. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો આજના દિવસે લીધેલું ઋણ ચૂકવવાની યોજના બનાવો. આજનો ઉપાય જોઈએ તો દિવસ દરમિયાન સતત મહાકાલનો જાપ કરતા રહો. ઓમ નમઃ શિવાય આ મંત્ર તમને શાંતિ અને શક્તિ જરૂરથી અપાવશે. નવમી રાશિ છે ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે બ, ધ, ફ તેમજ ઢ. જ્ઞાનનો વિકાસ. આજની આગાહી ધનરાશિના મિત્રો, આજના દિવસે આર્થિક બાબતોમાં તમને આશા કરતાં વધારે લાભ મળી શકે છે. તમારા પૂર્વના રોકાણો આજે ફળ આપી શકે છે. ભાઈ બહેન તરફથી કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના રહેલી છે. ઘરમાં ખુશી લાવશે. તમારો ધાર્મિક કાર્યમાં રસ વધશે અને કોઈ ધાર્મિક સ્થળની યાત્રાનો યોગ પણ બની શકે છે. તમારી માનસિક સકારાત્મકતા આજે ઉત્તમ રહેશે, જે તમને પડકારોનો સમાન સામનો કરવામાં મદદરૂપ થશે. ગુરુજનોનો આશીર્વાદ લેવાથી લાભ થઈ શકે છે. મહત્વપૂર્ણ ટિપ્સ: ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાથી મન શાંત રહેશે. આજનો ઉપાય જોઈએ તો નકારાત્મક ઉર્જા આકર્ષવા માટે પીપળાના વૃક્ષના નીચે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને શનિદેવનું સ્મરણ કરો. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કર્મનું ફળ. આજની આગાહી મકર રાશિના મિત્રો માટે આજે શનિ પ્રસાદનો દિવસ છે. તમારી મહેનત ચોક્કસપણે રંગ લાવશે. બિઝનેસમાં આજ મોટો લાભ થવાની પણ શક્યતા રહેલી છે તથા સોદા થઈ શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી પરેશાનીઓ ધીમે ધીમે દૂર થશે. તમે તમારા ઘર પરિવારની જવાબદારીઓ સફળતાપૂર્વક અને સંતોષપૂર્વક નિભાવી શકશો, જેનાથી તમને સન્માન મળશે. કાર્યક્ષેત્રે તમારું ધ્યાન આજે લક્ષ્ય પર રહેશે. આજની મહત્વપૂર્ણ ટીપ જોઈએ તો તમારા કામમાં અતિશય આત્મવિશ્વાસ ટાળવો. આજનો ઉપાય જોઈએ તો શનિદેવની કૃપા જાળવી રાખવા માટે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા તલનું દાન કરો. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
વિચારની ક્રાંતિ. આજની આગાહી કુંભ રાશિના જાતકોને આજે તેમની મહત મહેનતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. તમે જ નવી યોજના પાર કરી શક રહ્યા હતા તે આજ સફળ થશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે. તમારું સ્વાસ્થ્ય આજે સારું રહેશે અને તમે ઉર્જાવાન રહેશો. નોકરીમાં તમારા માન પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમારી ક્ષમતાની કદર થશે. સામાજિક જીવનમાં સક્રિય રહેશો. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો ભવિષ્યની યોજનાઓ બનાવતી વખતે દૂરંદેશી રાખો. આજનો ઉપાય, શનિદેવને વિશેષ રીતથી પ્રસન્ન કરવા માટે શનિદેવને તલનું તેલ અર્પણ કરો અને શમ મંત્રનો જાપ કરો. શમ શનિશ્ચરાય નમઃ. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. અંતર્જ્ઞાનની શક્તિ. આજની આગાહી મીન રાશિના મિત્રો, આજે તમારું અંતર્જ્ઞાન ખૂબ જ જબરદસ્ત રહેશે. તમારા મનમાં આવતા વિચારો પર ધ્યાન આપો, તે માર્ગદર્શક બની શકે છે. કોઈ ખાસ વ્યક્તિ સાથે આજે મહત્વપૂર્ણ ચર્ચા થઈ શકે છે, જે ભવિષ્ય માટે લાભદાયી નીવડશે. તમારી આધ્યાત્મિક શક્તિમાં વધારો થશે અને તમને શાંતિનો અનુભવ થશે. આર્થિક ક્ષેત્રમાં આજે સારા સમાચાર મળી શકે છે. કોઈ જૂનું દેવું ચૂકવવામાં સફળતા મળી શકે છે. મહત્વપૂર્ણ ટિપ્સ જોઈએ તો મહત્વપૂર્ણ દસ્તાવેજો પર સહી કરતા પહેલાં ધ્યાનપૂર્વક વાંચો. તેમજ આજનો ઉપાય જોઈએ તો ગરીબ અને અસહાય લોકોની સેવા કરવાથી લાભ મળી શકે છે અથવા ગાયને લીલો ઘાસચારો ખવડાવો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સમાપન અને શુભકામનાઓ. પ્રભુ કરુણા કરે કે આજનો શનિવાર છ ડિસેમ્બર બે હજાર પચીસ તમારા જીવનમાં શાંતિ, સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતાનો અખંડ દીવો પ્રગટાવે. હું છું મુકુંદ જોશી, ભાવિ દર્શન. ફરી આવતીકાલે નવા રાશિફળ સાથે ચોક્કસ મળીશું. ત્યાં સુધી હું રજા લઉં છું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.